બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણ છે ને રામાયણમાં માં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ભરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી તી ને વાંએ એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું છે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાએને કગરે છે કે મને જાવા દ્યો હવે મારું સતતર વહ્યો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને એ જણ ના હાથ મારી નીકળી જાય હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મંડી હળગવા એ દીકરી હળગ દીધી પણ ભરથરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કઈ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ હક નથી ઘરે ઘરે આવ્યો આવીને બાપુ આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા આવું જમવા લવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગાવો ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ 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 હળગે કે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલાં નંબરનો કેવો હોય છે એ પિંગલાને કેસ એક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ને ત્રીજા છે અને જમણા પગના આંગોઠે થી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પેલા નંબર નો કે પેલા નંબર પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ખોળિયા માંથી જીવ નીકળી જાય આનું નામ પેલા નંબર નો આપણા બૈરા કે ભરત્રી કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયં છે આપણું ભાઈ પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છે એ તો કઈ એવું જ નથી હું ત્રીજા કરું છું એટલે ફીંગડા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ફીંગડાને એમ થયું કે આ આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી ફીંગડા કહે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબરનો પ્રેમ કરું છું ઠીક એ ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હાકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહ ના શિકારમાં ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજાનો ને કીધા

માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહ ના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા છે એ આમ ના મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે એટલે દાસી એ બાવડું પકડી ને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા વગર અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોળ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો જાય જેલમાં એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે બોલું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બલવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મ ની હામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની આમે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરત ની કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ આ કરવાની જરૂર શું હતી એ કે બાપુ તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારદની આંખમાં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવો ઈ કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જશે કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળાને માથે ગોઠવી અને બાપુ ભરથરી ગાંડો તૂર થયો અને એમાં કુદરતને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજાના ભજનના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરત ની માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ગોડેશવાર નો અશ્વપાલ નો એ બધો ઇતિહાસ છે ને પછી નો